અમદાવાદના આંગણે સદવિચાર પરિવાર સભાગૃહમાં Heart Foundation and Research Institute ટાઇટલના નેજા હેઠળ એક વિશિષ્ટ પ્રકારનો માતૃવંદનાનો કાર્યક્રમ યોજાયો હતો.
Heart Foundation and Research Institute ટાઇટલના નેજા હેઠળ doctor Nitin Sumant Shah, chairman Shri, Heart Foundation and Research Institute, Shri Jitendra Thakkar કલા સેતુના ફાઉન્ડર અને શિલ્પાબેન ઠાકર, જે ગોપી ક્લબના ફાઉન્ડર છે, તેમના દ્વારા માતૃવંદના નિમિત્તે પાંચ વિશિષ્ટ માતાઓનું શાલ ઓઢાડીને, મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. એવી પાંચ માતાઓનું સન્માન કરવામાં આવ્યું કે જેમના પતિ ન હોવા છતાં એકલા હાથે સમાજ સામે ઝઝૂમીને પોતાના સંતાનોને ઉચ્ચ શિક્ષણ આપ્યું છે, સારા સંસ્કારોનું સિંચન પણ કર્યું છે અને સમાજના એક ઉચ્ચ કહી શકાય એવા હોદ્દા સુધી પહોંચાડવામાં પોતાની જાતની પણ પરવા કરી નથી. આ કાર્યક્રમમાં માતૃવંદનાના અગિયાર ગીતો પણ રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં માનનીય મહેમાનો પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન તેમજ આયોજન સહયોગી સંસ્થા કલા સેતુના તંત્રી શ્રી જીતેન્દ્રભાઈ ઠાકર અને ગોપી ક્લબના શિલ્પા ઠાકર તરફથી આ સુંદર મજાનું આયોજન કરાયું હતું. અતિથિ વિશેષ તરીકે પી કે લહેરી સાહેબ, વડોદરાથી જીયા પરમાર, શ્રીમતી પ્રતીક્ષા નીતિન શાહ જેવા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. માતૃવંદનાના આ કાર્યક્રમ નિમિત્તે પાંચ એવી માતાઓનું સન્માન કરવાનું નક્કી કર્યું હતું, જેમણે સમાજના અલગ અલગ રોલમાં અલગ અલગ કુરબાનીથી સમાજમાં પોતાના છોકરાઓને સંઘર્ષ કરીને એક વિશિષ્ટ સ્થાન આપવામાં સફળ રહ્યા છે. દરેક માતૃવંદના માતાઓને અને માતૃપ્રેમના ગીતો રજૂ કરનાર અગિયાર બહેનોને પણ ખૂબ ખૂબ અભિનંદન.
નમસ્કાર, મારું નામ શિલ્પા ઠાકર છે. ગોપી ક્લબની હું ફાઉન્ડર છું અને આજે માતૃવંદનાનો કાર્યક્રમ સદવિચાર પરિવાર ખાતે થઈ રહ્યો છે. હાર્ટ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન શ્રી નીતિન સુમંત શાહ અને કલા સેતુના ફાઉન્ડર શ્રી જીતેન્દ્ર ઠક્કર અને ગોપી ક્લબના ફાઉન્ડર શિલ્પા ઠાકર એટલે હું, અમે ત્રણેય ભેગા થઈને આ સરસ મજાનું આયોજન કર્યું છે. એકલા હાથે બહેનોએ ખૂબ સંઘર્ષ કર્યો હોય અને પોતાના સંતાનોને ઉછેર કર્યો હોય ખૂબ પ્રેમપૂર્વક અને સેટલ કર્યા હોય, તે એવા પાંચ બહેનોનું અમે સન્માન કરવા જઈ રહ્યા છે. એમાં એક મારા માતૃશ્રી છે ઇલાબેન ઠાકર. મને ગર્વ છે કે મારી માનું સન્માન થઈ રહ્યું છે અને બીજી એવી ત્રણથી ચાર માનું પણ સન્માન થઈ રહ્યું છે કે જેમણે પોતે સંઘર્ષ કરી પોતાના બાળકોને એક ઉચ્ચ હોદ્દા સુધી પહોંચાડ્યા છે. એક સરસ મેસેજ છે કે સ્ત્રી ક્યારેય એકલી નથી હોતી, સ્ત્રી શક્તિ છે અને સ્ત્રી જો ધારે તો એ બધું કરી શકે છે. તો એના માટે આ એક સરસ મજાનો વિષય અમે લઈને માતૃવંદનાનો કાર્યક્રમ લઈને આવ્યા છીએ. અને આજે અગિયાર બહેનો જે પોતે પ્રોફેશનલ સિંગર છે એ બહેનો મા વિશે ગાવાની છે. અને મને ખૂબ કહેતા આનંદ થાય છે એક સ્ત્રી તરીકે કે સ્ત્રી હંમેશા ત્યારે જ સંપૂર્ણ થાય છે જ્યારે એ માતા બને છે.
તો મને આ કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહ છે, આનંદ છે અને ઈચ્છા રાખું છું કે વધારે ને વધારે આવા કાર્યક્રમો થતા રહે. ખૂબ ખૂબ આભાર. ભારત માતા.
નમસ્કાર, હું જીતેન્દ્ર ઠક્કર. આજે એક સરસ મજાનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ઉપક્રમે માતૃવંદનાનો આ કાર્યક્રમ કદાચ પહેલીવાર અમદાવાદમાં આવો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, જેનું શ્રેય ડૉક્ટર નીતિન સુમન શાહ અને હાર્ટ ફાઉન્ડેશનને હું આપીશ. અમે સાથે જોડાયા છીએ જીતેન્દ્ર ઠક્કર, કલા સેતુ, ગોપી ક્લબ, શિલ્પા ઠાકર, આ બધા મળીને એક સરસ મજાનો કાર્યક્રમ આજે કરવા જઈ રહ્યા છીએ, જેમાં પાંચ એવી માતાઓ કે જે પતિ ન હોવા છતાં પણ એકલા હાથે પોતાના સંતાનોને એમણે ઉછેર્યા છે, સારું શિક્ષણ આપ્યું છે, સારા સંસ્કાર આપ્યા છે, એવી માતાઓના અમે ગૌરવભેર સન્માન કરવા જઈ રહ્યા છીએ. સરસ મજાની એક ટ્રોફી, પ્રમાણપત્ર અને શાલ અર્પણ કરી અને એમને એક જે કાર્ય કર્યું છે એને એમને બિરદાવવાનો નમ્ર પ્રયાસ કરી રહ્યા છીએ. સાથે સાથે અગિયાર અમદાવાદની, ગુજરાતની એવી સરસ મજાની બહેનો, કલાકારો આજે માતૃવંદનાના ગીતો ગાશે કે જેની અંદર માતૃ પ્રેમ છલકાશે એવા સરસ મજાના અગિયાર જુદા જુદા ગીતો રજૂ કરશે. આવો એક સુભગ સમન્વય આજે અહીં થયો છે. એને હું ખાસ કહીશ કે આ વિચાર અમને આવ્યો અને ડૉક્ટર નીતિનભાઈએ એને વધાવી લીધો. હંમેશા હાર્ટ ફાઉન્ડેશન અને ડૉક્ટર નીતિનભાઈ આવા સરસ કાર્યો કરતા રહ્યા છે, એનું આ એક ઉત્તમ ઉદાહરણ છે. આજે આ કાર્યક્રમમાં ખાસ તો આપણા નિવૃત્ત મુખ્ય સચિવ શ્રી પી કે લહેરી સાહેબ ઉપસ્થિત છે અને ગુજરાતના ઘણા એવા બધા જાણીતા કલાકારો, સેવાભાવી મિત્રો બધા અહીં ઉપસ્થિત છે. તમામ આજે આ માતૃવંદનાના કાર્યક્રમને બિરદાવવા આવ્યા છે, એ તમામનો હું આભારી છું. અને આજે મીડિયાના મિત્રો પણ આ સરસ કાર્યક્રમને એક લોકો સુધી પહોંચાડવાનું સરસ કાર્ય કરી રહ્યા છે, પુણ્યનું કામ કરી રહ્યા છે, એ તમામને હું અભિનંદન આપું છું અને આભાર માનું છું.
હાર્ટ ફાઉન્ડેશનનો હું ચેરમેન છું અને નીતિન ચેરિટેબલ ટ્રસ્ટનો બી ચેરમેન છું. હું ઘણા સોશિયલ વર્ક કરું છું, ઘણા સોશિયલ વર્ક કરું છું, પણ આવો વંદના નામનો એક પહેલો હું આ કરી રહ્યો છું પ્રોજેક્ટ. અને એમાં જેમાં પાંચ એવી માતાઓનું સન્માન કરવામાં આવ્યું છે, તેમણે એકલા હાથે સમાજ સામે ઝૂમીને પોતાના સંતાનોને સારું શિક્ષણ અને સંસ્કાર આપ્યા, બહુ જ અગત્યનું છે. આ કાર્યક્રમનું સંચાલક જીતેન્દ્રભાઈ ઠક્કર કલા સેતુ અને શિલ્પા ઠક્કર ગોપી ક્લબ દ્વારા કરવામાં આવ્યું છે. એ લોકોએ મેનેજ કર્યું છે, અમે એક્ટિવિટીમાં લીધું છે અને બહુ જ સરસ. આવતાની સાથે લાગ્યું કે ના, આ લોકોએ બહુ જ સુંદર કામ કર્યું છે. અને જીતેન્દ્રભાઈ તો બહુ વર્ષોથી કામ કરે છે અને મારી સાથે જોડાયેલા છે, એટલે બીજું, આ ઉપરાંત અમદાવાદની અગિયાર શ્રેષ્ઠ ગાયિકાઓ દ્વારા માતૃપ્રેમના લગ્ન તથા સુંદર ગીતો રજૂ કરવામાં આવ્યા છે, જેથી વાતાવરણમાં વાત્સલ્ય સભર બની ગયેલ છે. આ બધો જ પ્રોગ્રામ વુમન અપલિફ્ટમેન્ટ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યો છે. એમાં મને ચોક્કસ ખાતરી છે કે આનો સંદેશો બીજા યંગ જનરેશનને બીજાને મળે, કઈ રીતે આવી માતાઓ કામ કરે છે અને સંસ્કાર આપે છે. એટલા માટે મને મન થયું કે આવું માતૃવંદનાનું કાર્યક્રમ.
મા વિના જ સૂનો સંસાર. મા એટલે ભગવાનનું રૂપ. મા માટે ખૂબ બધી કહેવત છે અને આજે માતૃવંદનામાં એ સન્માન મળ્યું એ બદલ હું જીતેન્દ્ર ઠક્કર, ડૉક્ટર નીતિનભાઈ અને શિલ્પા ઠાકરનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને એટલું જ કહીશ કે જીવનમાં દુઃખ તો દરેકને આવે છે, કોઈને થોડું, કોઈને વધારે, પણ ક્યારેય હાર ન માની.
આજે સદવિચાર પરિવારના આંગણે ડૉક્ટર નીતિનભાઈ સુમંતભાઈ શાહ પ્રેરિત ગુજરાત હાર્ટ રિસર્ચ ફાઉન્ડેશન અને નીતિન ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે જે માતૃવંદનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે તે ખૂબ આનંદની વાત છે. સદવિચાર પરિવાર માટે આ એક ગૌરવશાળી દિવસ છે. શ્રી જીતેન્દ્રભાઈ ઠક્કર તો હવે સદવિચાર પરિવારના આત્મજન સમાન છે અને અહીંયા એમના દ્વારા વર્ષમાં અનેક કાર્યક્રમો યોજવામાં આવે છે અને ગુજરાતના યુવાન અને અનુભવી કલાકારો અહીંયા આવે છે અને તેમની જે કંઈ ક્ષમતા છે, આવડત છે, અભિનય કળા છે, નૃત્ય, ગીત, દરેક કલાને અહીંયા ઉજાગર કરવામાં આવે છે. આજે માતૃવંદનાના કાર્યક્રમ દ્વારા ગુજરાતી ભાષામાં માતાને અંજલિ આપતા જે કાવ્યો છે તે વિવિધ ગાયકો પોતાના સુમધુર કંઠે રજૂ કરશે, જેના કારણે આપણને આપણી માતૃભાષામાં રહેલો વૈભવ, માતા અંગેનું ગૌરવ આપણને સૌને જાણવા મળશે.
હું ઈલાબેન એન ઠાકર, બત્રીસ વર્ષની નાની ઉંમરે વિધવા થઈ, તાર ઉપર આકાશની નીચે ધરતી, પણ ત્રણ બાળકોને પોતે મેં પોતે આપકર્મી થઈ અને ત્રણેય બાળકોને મારી પોતાની હિંમતથી તૈયાર કરીને મૂક્યા, એનો મને ગર્વ છે.
નમસ્કાર, હું છું જયમિની ત્રિવેદી. આજે અહીંયા સદવિચાર પરિવાર આજે અહીંયા સદવિચાર પરિવારમાં માતૃવંદના એક સરસ મજાનો પ્રોગ્રામ રાખ્યો છે.
જે માતાઓએ પોતાની દીકરીઓને કે દીકરાઓને એકલે હાથે ઉછેરીને મોટા કર્યા છે, એવી માતાઓનું આજે સન્માન કરવામાં આવી રહ્યું છે અહીંયા, અને એમાં હું પણ આવી છું. અહીંયા સદવિચાર પરિવારમાં આજે માતૃવંદના, બધા બહેનો બધી ગીતો ગાશે અહીંયા અને સરસ મજાનો પ્રોગ્રામ થશે. માતૃવંદના, માતૃવંદનાનો એક દિવસ ન હોય, દરેક દિવસે માતા તો દરેક દિવસે પોતાના આશીર્વાદ આપતી જ રહે છે. એટલે માતાને વંદન તો રોજે રોજ કલાકે કલાકે હોય છે, એવું નથી હોતું કે હું એક જ દિવસે હોય છે. અને કહેવાય છે ને કે મા એ મા, બીજા વગડાના વા. તો આજે મા માટેનો એક, દીકરીઓને મા માટેનો એક બહુ જ જેને કહેવાય ને શક્તિશાળી દિવસ છે. મા એ શક્તિ છે. જેમ ભગવાન જે દુર્ગા માતા, અંબા માતા શક્તિઓ છે, એ મા પણ એક શક્તિ જ છે જે બાળકને જન્મ આપે.
હલો, મારું નામ ઉર્વી ચૌહાણ છે. આજે અહીંયા માતૃવંદનાનો એક પ્રોગ્રામ થઈ રહ્યો છે કે જેમાં જે માતાઓ જેમને એકલા હાથે સ્ટ્રગલ કરીને એમના દીકરાઓ દીકરીઓને ભણાવ્યા, ગણાવ્યા અને ઘણી સારી પોઝિશન ઉપર પહોંચાડ્યા છે, આજે તે પાંચ માતાઓનું સન્માન કરવામાં આવી રહ્યું છે. અને એ સન્માન કરવા માટે જીતેન્દ્રભાઈ ઠક્કર કલા સેતુ પરિવાર અને શિલ્પાબેન ઠાકર ગોપી ક્લબ, અને હું પણ એક ગોપી ક્લબની મેમ્બર છું અને એ નિમિત્તે આજે હું અહીંયા હાજર છું અને મને આમંત્રણ આપવામાં આવ્યું છે. મને આ પ્રોગ્રામ ઘણો જ પસંદ આવ્યો છે અને જે અલગ અલગ સિંગર્સ છે એ લોકોએ જે સોંગ્સ ગાયા છે એ સોંગ્સ પણ એકદમ દિલને ટચ કરી જાય એવા છે કે જે ઘણા જ આપણને ગમે એવા છે. Thank you.
એક મધર તરીકે તમે શું સંદેશ, શું મેસેજ આપશો?
એક મધર તરીકે એ જ સંદેશ આપીશ કે બધા જ પપ્પાનો ત્યાગ કે પપ્પાની નોકરી એને મહત્ત્વ આપે છે, એનું ધ્યાન આપે છે, પણ એક ઘરમાં રહીને માતા જે પોતાના બાળકોમાં સંસ્કારોનું સિંચન કરે છે, એને ભણાવે છે, ગણાવે છે, એના એને ઉપર લાવવા માટે બધા જ પ્રયત્નો કરે છે અને મેઇન તો એની કારકિર્દીમાં યોગ્ય માર્ગદર્શન આપે છે, એનામાં રહેલા ટેલેન્ટને જોઈને એને માર્ગદર્શન આપે છે કે તારા માટે આ બેસ્ટ છે, તું આ કરી શકીશ. એને વારે ઘડીએ કે જ્યારે જરૂર પડે ત્યારે પ્રોત્સાહન આપે છે. તો એ માતાનું બી સન્માન થવું જોઈએ અને આજે આ પ્રોગ્રામ દ્વારા એ થઈ રહ્યું છે, જેનો મને ઘણો આનંદ છે.
તમારા મધર સાથેનો કોઈ તમારો યાદગાર પ્રસંગ?
મારા મધર સાથેનો મારો યાદગાર પ્રસંગમાં એમ કહી શકાય કે હું જ્યારે સ્ટડી કરતી હતી ત્યારે જનરલી બધા ગુજરાતી મીડિયમમાં જ ભણતા હતા અને હું એક જ એવી હતી કે જે થ્રુ આઉટ ઇંગ્લિશ મીડિયમમાં ભણી છું, thanks to my mother, કે મારા મધરે એ ઇનિશિયેટિવ લીધું કે ભાઈ, મારી દીકરીને ઇંગ્લિશ મીડિયમમાં ભણવાની ઈચ્છા છે અને એ ઈચ્છા હું પૂરી કરીશ અને એને યોગ્ય માર્ગદર્શન આપીશ, એનું ટ્યુશન હું જાતે કરીશ અને એને ભણાવી ગણાવીશ. બાકી અમે જે એજમાં ભણતા હતા એ એજમાં અંગ્રેજી મીડિયમમાં ભણવું એ બહુ મોટી વસ્તુ હોય.
અ, મારું નામ છે પલ્લવી પટેલ. હું ગાંધીનગર રહું છું અને ઘણા વર્ષોથી સંગીત ક્ષેત્રે સંકળાયેલી છું. મારું પોતાનું બેનર છે દૈવતી મ્યુઝિકલ ગ્રુપ અને હું દસ પંદર વર્ષથી સિંગિંગ કરું છું.
અહીંયા જે તમે આમંત્રણ આપવામાં આવ્યું છે અને અહીંયાનો તમારો જે અનુભવ છે એ વિશે જરા કહેશો?
અહીંયા મને જીતુભાઈ ઠક્કર સર, જેમનું કલા સેતુ ગ્રુપ છે અને ગોપી વૃંદ ગ્રુપ છે શિલ્પાબેન, એમણે મને અહીંયા આમંત્રણ આપ્યું છે. એમની સાથે મેં ઘણા કાર્યક્રમોમાં ભાગ લીધો છે અહીંયા અને વિજેતા પણ બની છું. તો એમણે મને યાદ કરી એ માટે ખૂબ આભારી છું. અને આ જે પ્રોગ્રામ છે આજે માતૃવંદના પ્રોગ્રામ, એ એવી માતાઓને સન્માનવાનો કાર્યક્રમ છે કે જેમણે ખૂબ સંઘર્ષ વેઠીને પોતાના બાળકોને મોટા કર્યા છે, એમને સારા પદે પહોંચાડ્યા છે. તો એવા કાર્યક્રમનો ભાગ બનવા માટે હું ખૂબ જ ગૌરવ અનુભવું છું.
તો આજે તમે એક તમારું પરફોર્મન્સ પણ આપ્યું, તો એ વિશે શું કહેશો?
જી, માતૃવંદના કાર્યક્રમ હતો એટલે મા વિશેના ગીતો ગાવાના હતા. અગિયાર બહેનો અહીંયા સિંગિંગ કરી રહી છે અને એ પણ સ્ત્રીઓ જ કરી રહી છે મા વિશેના ગીતો. એમાં મેં ગીત ગાયું મમ્મા, જે દસવી દાનિયા મૂવીનું છે અને કૈલાશ ખેરજીએ ગાયેલું છે. મમ્મા મેરી મા પ્યારી મા હો મા.
એક મા તરીકેનો તમારો યાદગાર સફર કે કોઈ એવી યાદ?
યસ, કારણ કે હું પોતે બી માં છું. મારી દીકરી છે નવ વર્ષની દૈવતી, એટલે અત્યારે ઇમોશનલી બી હું ખૂબ જ અહીંયા સંકળાઈ ગઈ હતી. જ્યારે બી બીજા બહેનોએ પણ ગીતો ગાયા અને મેં પોતે પણ ગીતો ગાયા, એટલે ભાવ વિભોર હતી અને મારા હૃદયમાં પણ એક માની ભાવના ઉમટી રહી હતી. અને બીજી માતાઓએ જે સંઘર્ષ કરીને પોતાના બાળકોને સ્થાને પહોંચાડ્યા છે, તો એમાંથી પણ આપણને એક મા તરીકે પણ મને પ્રેરણા મળે છે કે મારો પ્રોગ્રામ, કાર્યક્રમ, પ્રોફેશનલ અને પર્સનલ બધું બેલેન્સ કરીને મા તરીકેની જવાબદારી પૂરી નિભાવું છું.